એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે 1 માર્ચથી ફુટપ્રિન્ટ્સ 2024નો પ્રારંભ થયો છે, જેમાં આજરોજ સ્પીકર સંજય રાવલે ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે હાલમાં 1 માર્ચે ફુટપ્રિન્ટ્સ 2024નો 1 માર્ચથી પ્રારંભ થયો છે, જેમાં આજરોજ ફુટપ્રિન્ટ્સ કાર્યક્રમમાં બીજા દિવસે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે વિશેષ હાજરી આપી અને ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. તેઓ યુવા વર્ગ અને સમાજના અન્ય નાગરિકોને જિંદગી ખૂબ સુંદર છે અને તેને ઉત્સાહથી જીવવી જોઈએ તેવો સંદેશો પણ આપ્યો હતો.
પહેલાં તો વડોદરા આવવાની હંમેશા ખુશી હોય છે. ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ, એમએસ યુનિવર્સિટીના બધા સ્ટુડન્ટ્સે એક સરસ મજાનો પ્રોગ્રામ આજે રાખ્યો છે. 3 દિવસનો આખો જબરજસ્ત, આખું વડોદરા હલી જાય એવું મોમેન્ટમવાળો પ્રોગ્રામ કર્યો છે. એમાં આજે ગેસ્ટ સ્પીકર તરીકે મને બોલાવ્યો છે. આ ફૂટ પ્રિન્ટ્સ એક સરસ મજાની ઇવેન્ટ છે કે જેમાં છોકરાઓને ભણવાની સાથે થિયોરિકલ તો ભણે છે, પણ પ્રેક્ટિકલ બી દુનિયા ક્યાં ચાલે છે એનો ખ્યાલ આવે એના માટે જુદા જુદા ક્ષેત્રના લોકોને બોલાવે છે. એમાં મને આજે બોલાવે છે અને હું કોઈ સ્પીકર કે વક્તા તો છું નહીં, પણ મારી જે આખી પ્રોસેસ છે લાઈફની, એના વિશે હું શેર કરતો હોઉં છું. બસ એ વાત કરવા માટે આજે આવ્યો છું અને બરોડાને એમાં ખાસ એમએસ યુનિવર્સિટીમાં લગભગ સાતમી વાર આવું છું, એટલે અહીંયા આવવાની હંમેશા ખુશી હોય છે.